તો ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થીનું પર્વ. આ દિવસે વાજતે ગાજતે ગણેશજીની પધરામણી થાય છે. આ પાવન દિવસે અમદાવાદથી થોડે દૂર આવેલા ગણેશપુરામાં ભક્તોની ભારે ભીડ જામી છે. આ મંદિરમાં અનોખી પ્રથા છે કે મંદિરે આવતા દર્શનાર્થીઓને મંદિર તરફથી ફરાળી વાનગીનો પ્રસાદ આપવામાં આવે છે.
ગણેશપુરા મંદિરમાં ભક્તો દર્શન કરવા પધારે છે. અહીં મંદિરમાં ફરાળી પ્રસાદ આપવામાં આવે છે, જેમાં ફરાળી વાનગીમાં ભક્તોને મોરૈયાની ખીચડી અને કઢીનો પ્રસાદ આપવામાં આવે છે. હજારો શ્રદ્ધાળુઓ માટે વર્ષોથી ફરાળી વાનગીનો પ્રસાદ મંદિર તરફથી આપવામાં આવે છે. શરૂઆતમાં 5થી 7 કિલોનો પ્રસાદ બનાવવામાં આવતો હતો, પણ હવે 40થી 50 મણનો મોરૈયાનો પ્રસાદ બનાવાય છે.
મંદિરનું 1200-1300 વર્ષ જૂનો ઇતિહાસ છે અને ખાસ કરીને મૂર્તિ સ્વયંભૂ અને જમણી સૂંઢની છે, તે એનું ખાસ મહત્ત્વ છે. આખો દિવસ સવારથી સાંજ સુધી 500 લીટર દૂધનું ચા પાણી જાય છે, એટલે એ ઉપરથી અંદાજ આવી જાય કેટલું પબ્લિક ચા પાણી.
પ્રસાદ બનાવવા માટે 50 જેટલી બહેનો દરરોજ ધોળકાથી ગણેશપુરા આવે છે.
ચોથને દિવસે છે, એટલે ચોથને દિવસે કમસે કમ ઓછામાં ઓછા 2 લાખ માણસની અંદર એની અંદર મોરિયાની ખીચડી છે, કઢી છે, એ બધું ફરાળ આપવામાં આવે છે. અને બીજું જે છે, અહીંયા જે બુંદીના લાડુ છે, ચૂરમાના લાડુ છે, એ ઓછામાં ઓછા એક દિવસને માટે ઓછામાં 50 બોરીથી 60 બોરી ખાંડના લાડુ બનાવાય છે બુંદીના, અને 1000 કિલો લોટના ચૂરમાના લાડુ બનાવવામાં આવે છે. અને આડે દિવસે રોજનો ઓછામાં ઓછા કમ કે 5 મણથી 10 મણ ચૂરમાના લાડુ અને 5થી 6 બોરી બુંદીના લાડુ બનાવવામાં આવે છે.
અને અમારે અહીંયા ગણપતિ ટ્રસ્ટ દ્વારા અમારું અહીં રસોડું ખોલ્યું છે. ફ્રી ઓફમાં બધાને જમણ, ગમે તેટલું માણસ હોય છે. અમારે દર ચોથે, સંકટ ચોથના દિવસે ફરાળ, કઢી અને મોરૈયો ફ્રી ઓફમાં 1 લાખ પબ્લિક આવે તોય પણ અહીંયા અમારે એની વ્યવસ્થા કરવામાં આવે છે. ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે.
ગણેશપુરા મંદિરમાં દરરોજ 500થી 700 ભક્તો દર્શનાર્થે આવે છે, તો રજાના દિવસોમાં દર્શનાર્થીઓની સંખ્યા 5 ગણી વધી જાય છે અને અહીંનું વાતાવરણ ભક્તિમય બની જાય છે. કેમેરામેન મનીષ દવે સાથે ગૌતમ શ્રીમાળી, GSTV, અમદાવાદ.